નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે નમ્રતા મહિડા. મોર્નિંગની શરૂઆત કરીએ Gujarat સમાચારની હેડલાઇન્સથી. પ્રથમ ટેસ્ટ હાર્યા પછી ભારતે સળંગ 4 ટેસ્ટ જીતવાની સિદ્ધિ મેળવી છે. ભારતે 112 વર્ષ જૂનો રેકોર્ડ તોડી અને ઇંગ્લેન્ડને શ્રેણીમાં હરાવ્યું. તો ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ સુધી ડ્રગ નેટવર્ક ફેલાયું હતું. 2000 કરોડના ડ્રગ્સ રેકેટનો ભાંડો ફૂટ્યો. ડીએમકેના પૂર્વ નેતાની ધરપકડ કરવામાં આવી છે. લોકસભા ચૂંટણીની પહેલા જ ચૂંટણી કમિશનરે રાજીનામું આપી અને ચોંકાવી દીધા છે. અરુણ ગોયલની નિમણૂક પણ વિવાદાસ્પદ હતી. લોકસભાની ચૂંટણી આવી રહી છે, કેટલાક રાજીનામા પડી રહ્યા છે તો કેટલાક પક્ષ બદલી રહ્યા છે અને તેમાં જ ચૂંટણીની પહેલા જ કમિશનરે રાજીનામું આપ્યું છે. 3 સભ્યની ટીમમાં મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર જ હવે વધ્યા છે, તો અનુપચંદ્ર પાંડે ગયા મહિને નિવૃત્ત થયા હતા. લોકોની ભીડમાં ખિસ્સા કાતરુઓ ભેગા થઈ ગયા. બોડેલીમાં રાહુલ ગાંધીની યાત્રામાં નેતાઓ અને કાર્યકરોના ખિસ્સા કપાયા. સરકારે અમારી જમીન લઈ લીધી, વિસ્થાપિત થઈ ગયા. નર્મદા ડેમના 6 ગામના વિસ્થાપિતોએ રાહુલને મળી હૈયાવરાળ ઠાલવી. તો એક્સપ્રેસ વે અને રેલવે કોરિડોર પ્રોજેક્ટમાં જમીન ગુમાવનાર ખેડૂતોને વળતરના મુદ્દે અન્યાય થતા નારાજ થયા. ચૂંટણીના પૂર્વે જ ઇજારદારોને વધુ લહાણી. 125 કરોડના નવા વિકાસના કામોમાં 12.74 કરોડની ઇજારદારોને રેવડી. તો Vadodara નજીક લાંછનપુર ખાતે ડૂબેલા 2 મિત્રો પૈકી એકનો મૃતદેહ મળી આવ્યો. મંજુસર પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલનું કૃત્ય, પીઆઈની ખોટી સહી કરી અને સયાજીમાંથી ડેડ બોડી લઈ જવાનો નિષ્ફળ પ્રયાસ. Gujarat ઓઇલ રિફાઇનરી એસોસિએશન લડી લેવાના મૂડમાં જોવા મળ્યું. તો ખાદ્ય તેલ, ઘીના જૂના ડબ્બા, રિસાયકલ ટીનના ઉપયોગના મુદ્દે ગોરા હવે મેદાનમાં. નવા સપ્તાહમાં નિફ્ટી 22,222ની નીચે 22,022, તો સેન્સેક્સ 73,333ની નીચે બંધ થતા 72,666 જોવા મળશે. અમેરિકી ડોલરનું પતન થવાથી બેંક ઓફ અમેરિકાની આગાહી. યુએસના દેવામાં દર 100 દિવસે 1 લાખ કરોડ ડોલરનો થઈ રહ્યો છે વધારો. બોર્ડના પરીક્ષાર્થીઓ માટે અમદાવાદ ગ્રામ્ય ડીઈઓનો પ્રયોગ. બોર્ડના નબળા વિદ્યાર્થીઓને છેલ્લા ઘડીના વિડીયો લેક્ચરથી મદદ મળશે. તો પીઆઈની સાથે પ્રેમ પ્રકરણથી યુવતીની આત્મહત્યા ચર્ચામાં છે અને ત્યારે પતિ પત્નીઓ વો લગ્નેતર સંબંધથી 5 વર્ષમાં 300થી વધુની આત્મહત્યા. સ્પોર્ટ્સમાં વાત કરીએ તો ધરમશાલા ટેસ્ટમાં ભારતીય સ્પિનરોની 18 વિકેટ, ઇંગ્લેન્ડની 3 જ દિવસમાં શરણાગતિ. ભારતની સામે ઇંગ્લેન્ડના બાઝબોલ ક્રિકેટરનો ફિયાસ્કો, તો નાલેસી સાથે પરાજય. મધ્યપ્રદેશમાં 71 વર્ષીય નેતાએ ભાજપનો ખેસ ધારણ કર્યો. 5 દસકાથી કોંગ્રેસમાં રહેલા પૂર્વ મંત્રી સુરેશ પચૌરી ભાજપમાં જોડાયા.
Mobile World Congress, flying car, WiFi 7 ચીપની સાથે વેરેબલ ફોન્સે આકર્ષણ જમાવ્યું છે. તો તિવારીની રામાયણમાં વિભીષણના રોલ માટે હરમન બાવેજા ચર્ચામાં છે. આ પહેલા સાઉથના અભિનેતા વિજય સેતુપતિનું નામ બોલાયું હતું. સમગ્ર દુનિયામાં યુદ્ધની પરિસ્થિતિ, ભારતીય સેનાના વડા મનોજ પાંડે. ભારત અનેક જોખમોથી ઘેરાયેલું છે, એર ચીફ માર્શલે કહ્યું. હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. Gujarat માં દર પાંચમી, એમપીમાં 10મી વ્યક્તિ રોકાણકાર, તો મહિલાઓનો હિસ્સો 22%. પ્રાદેશિક ભાષામાં મૂળાક્ષરો અને અંક શીખવા માટે 200 ડીટીએચ ચેનલો. Gujarat ડેરી સેક્ટરમાં દેશમાં ત્રીજા ક્રમે, તેમ છતાં પણ રાજ્યના 25% ગામમાં દૂધની ડેરી જ નથી. મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ સહિતના હોદ્દેદારોએ સ્થાનિક કોર્પોરેટરોની સાથે પણ ચર્ચા કરી. અટલ બ્રિજ જેવા ટ્રાફિક જામના ભોપાળાથી બચવા માટે નવા બનનારા 6 બ્રિજ માટે પાલિકાની ટીમનું સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું. તો ભારતની સિની સિટી મિસ વર્લ્ડ 2024ની રેસમાંથી બહાર. મિસ વર્લ્ડનો તાજ ચેક રિપબ્લિકનની ક્રિસ્ટીના પિઝકોવાના સિરે જોવા મળ્યો. પ્લેસમેન્ટ ફેરમાં 12 કોલેજના વિદ્યાર્થીઓના 18 કંપની ઇન્ટરવ્યૂ લીધા. તો એમએસયુના ભરતી મેળામાં 670 વિદ્યાર્થીને 1.80 લાખથી 9 લાખની જોબ ઓફર મળી. ટ્રાફિક પોલીસ અને રોડ સેફ્ટી કાઉન્સિલ દ્વારા અકસ્માત સ્થળનું નિરીક્ષણ કરવામાં આવ્યું. તરસાલી હાઈવે પર અકસ્માતમાં 5ના મોત બાદ સ્થિતિ જૈસે the, હજુ પણ વાહનોનું આડેધડ પાર્કિંગ જોવા મળ્યું. તો ગહિનાબાઈ મહારાણીએ 214 વર્ષ પહેલા મંદિર બનાવડાવ્યું હતું. 26,000માં તૈયાર થયેલું જે વિઠ્ઠલનાથજીનું મંદિર છે, 60 લાખના ખર્ચે જીર્ણોદ્ધાર થશે. કચ્છના એક ડમ્પર ડ્રાઈવરને આપી ધમકી કરી 6,000 પડાવ્યા, તો નકલી અધિકારી સીસીટીવીમાં કેદ. મોરબી હાઈવે ઉપર બોગસ ખનીજ વિજિલન્સ ગેંગ. વૈશ્વિક બજારોમાં સપોર્ટ, વિદેશી રોકાણકારોની એન્ટ્રી, ડોલરની સામે રૂપિયામાં રિકવરીથી માર્કેટમાં મજબૂત ફંડામેન્ટલ. શેર માર્કેટનું અમૃતકાળ તરફનું પ્રયાણ 75,000 કુદાવી શકે છે. સ્પોર્ટ્સમાં જોઈએ તો the big surrender, England ધર્મશાલામાં ત્રીજા દિવસે જ ઇનિંગ્સથી હાર્યું. બેઝબોલ ધરાશયી જોવા મળ્યું. રાજકીય તીર, પૂર્વોત્તરને 70,000 કરોડની ભેટ આપવામાં આવી. કોંગ્રેસ જે કામ 20 વર્ષમાં પૂર્ણ કરતી તે અમે 5 વર્ષમાં કરીને બતાવ્યું છે, મોદીજીએ જણાવ્યું. ઓસ્ટ્રેલિયા, દુનિયાના સૌથી મોટા હોટ એર બલૂન ફેસ્ટિવલની ઓસ્ટ્રેલિયામાં શરૂઆત થઈ છે. તો બોડેલીમાં ભીડનો લાભ લઈ ગઠિયાએ 20 નેતા અને કાર્યકરોના ખિસ્સા કાપ્યા. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રામાં ચંદ્રકાંત ભથ્થુના 45,000, તો પુષ્પાબેન વાઘેલાની બુટ્ટી ચોરાઈ. અંબાજીમાં ગબ્બર પર રોપવે સેવા 6 દિવસ માટે બંધ કરવામાં આવશે. 17મી માર્ચથી રાબેતા મુજબ ફરી રોપવે શરૂ કરવામાં આવશે. હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. આંધ્રમાં ભાજપ ચંદ્રાબાબુ વચ્ચે જોડાણ, તો મોદીજી આસામના કાઝીરંગામાં સફારીનો આનંદ માણ્યો.
ઇન્ડોનેશિયાના સુમાત્રા ટાપુ ઉપર ભૂસ્ખલન અને અચાનક આવેલા પૂરના કારણે ઓછામાં ઓછા 10 લોકોના મોત, તો 10 લોકો હજી પણ ગુમ. વેસ્ટર્ન રેલવે દ્વારા મહિલા પોલીસ માટે આહારમાં પોષણના મહત્વ અંગે સમજ આપવામાં આવી. બદલાતી ઋતુ મુજબ આહારમાં યોગ્ય અનાજ લેવા જરૂરી, ડોક્ટર હેમાંગીને કહ્યું. તો મોદીજીએ અરુણાચલ પ્રદેશમાં વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ સેવા ટનલનું ઉદ્ઘાટન કર્યું. મહેફિલ કાંડની ખાતાકીય તપાસના 15 દિવસ બાદ પણ એસપીને તપાસ રિપોર્ટ સોંપ્યો નથી. નડિયાદમાં 3 પીઆઈની મહેફિલ કાંડનો રેલો ક્રિકેટના સટોડિયા સુધી પહોંચશે. તો રાહુલની ભારત જોડો ન્યાય યાત્રામાં ચૈતર વસાવા સહિત આપના કાર્યકર્તા પણ જોડાયા. વિકાસ અદાણી અંબાણીનો થઈ રહ્યો છે, તમારો નહીં, રાહુલ ગાંધીએ કહ્યું. તો ગરબાડા તાલુકાના મઢીફળિયામાં વિસ્તારમાં રાત્રિના સમયે ધાડપાડુ ત્રાટક્યા. મકાન માલિકને બંધક બનાવવામાં આવ્યા, તો ઘરની દિવાલમાં બાકોરું પાડી દાગીના સહિત 1.60 લાખની મથા ઉઠાવી ગયા છે. કપડવંજમાં પાઇપલાઇનનું કામ વહેલી તકે પૂર્ણ કરવા ઉગ્ર માંગ કરવામાં આવી. સરકારે વનોડા જૂથનું પાણી દરેક ગામડાને મળી રહે તે માટે નવી યોજનાનું કામ ખોરંભે. તો ધોરણ 9થી 12ની વિદ્યાર્થીનીઓને 4 વર્ષમાં 50,000 રૂપિયાની સહાય આપવામાં આવી. ટ્રેનોમાં મુસાફરી કરતી મહિલાઓ અને બાળકોની સુરક્ષા માટે સી ટીમ તૈનાત કરવામાં આવી. પશ્ચિમ રેલવે Vadodara થી સી ટીમે ફેબ્રુઆરીમાં 52 લોકોને પરિવારની સાથે મિલન કરાવ્યું. સ્પોર્ટ્સમાં વાત કરીએ, 100મી ટેસ્ટમાં અશ્વિને તોડ્યા કેટલાક રેકોર્ડ, મુરલીધરન કુંબલેને કર્યા પાછળ. ટ્રાફિકની સમસ્યાને નિવારવા માટે બજેટમાં ફ્લાયઓવરની ફાળવણી કરાઈ છે. 6 સ્થળે તૈયાર થનાર બ્રિજનું મેયર સ્થાયી જે સભ્યો છે તેમના દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. તો કાલથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. 336 બિલ્ડિંગના 3570 બ્લોકમાં પરીક્ષા યોજવામાં આવશે. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. આંધ્રમાં ભાજપ, ટીડીપી અને જનસેના સાથે મળી ચૂંટણી લડશે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સાથે બેઠક બાદ ચંદ્રબાબુ નાયડુની પ્રતિક્રિયા. રાજ્યમાં લોકસભા ચૂંટણીની સાથે વિધાનસભાની ચૂંટણીને અનુલક્ષી રાજકીય ગતિવિધિઓ પણ તેજ. તો બ્રિટનના ભૂતપૂર્વ વડાપ્રધાન થેરેસા મે 27 વર્ષ પછી સાંસદ પદેથી રાજીનામું આપી દેશે. બોડેલીમાં નીકળેલી ન્યાયયાત્રામાં ભીડની વચ્ચે ખિસ્સા કાતરું અને પાકીટ માર્ગનો તરખાટ જોવા મળ્યો. તો ન્યાયયાત્રામાં ચંદ્રકાંત ભથ્થુ, પુષ્પાબેન વાઘેલાના પાકીટ અને કાનની સેરો ચોરાઈ. ચૂંટણીની આચારસંહિતા લાગુ થાય તે પહેલા જ એમએસયુમાં કાયમી પોસ્ટના ઇન્ટરવ્યૂ, પોલીસ રિસર્ચમાં આસિસ્ટન્ટ પ્રોફેસર અને પ્રોફેસરના ઇન્ટરવ્યૂ સોમવારથી શરૂ. તો બાઇકો ધડાકાભેર એકબીજાની સાથે સામસામે અથડાતા લોકો રોડ ઉપર પછડાયા. હાલોલના વિરાસત વન ખાતે બે બાઇક વચ્ચે અકસ્માત, 5 લોકો ઇજાગ્રસ્ત થયા. રાજ્યમાં નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાનો મુખ્યમંત્રીના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો. વિદ્યાર્થીનીઓના અભ્યાસની સાથે પોષણનું પણ ધ્યાન આપવામાં આવશે, સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું.
ભારતની ઐતિહાસિક જીત બાદ બીસીસીઆઈ દ્વારા ટેસ્ટ રમી રહેલા ખેલાડીઓ ઉપર કરોડો રૂપિયાનો વરસાદ. ટીમ પ્લેઇંગ 11નો ભાગ બનનાર ખેલાડીને 45 લાખ પ્રતિ મેચ આપવામાં આવશે. તો આવતા અઠવાડિયે બે પ્રારંભિક જાહેર ઓફર એટલે કે આઈપીઓ શેર માર્કેટમાં લિસ્ટિંગ માટે ખોલવામાં આવશે. પોપ્યુલર વ્હીકલ્સ અને ક્રિસ્ટલ ઇન્ટિગ્રેટેડ સર્વિસીસમાં રોકાણની તક. થ્રિલર ફિલ્મે ઘરેલું બોક્સ ઓફિસ પર ડબલ ડિજિટમાં ઓપનિંગ કર્યું છે. અજય દેવગનની શૈતાન ફિલ્મે પહેલા દિવસે છપ્પરફાળ કમાણી કરી. તો લાલુ પ્રસાદે માત્ર પછાત, અતિ પછાત અને ગરીબ લોકોની જમીન હડપ કરવાનું કામ કર્યું છે, અમિત શાહે કહ્યું. તો ઓબીસીનું અપમાન કરનારાઓના ખોળામાં બેઠેલી આરજેડી કૌભાંડ પાર્ટી. કલાલી બ્રિજ પર સળગતી વેન, સીએનજી બોટલમાં લીકેજ થતા વેનમાં આગ, ચાલકનો આબાદ બચાવ. તો છ ફ્લાયઓવરની ડિઝાઇન ખામીયુક્ત, નાની સંકલન સમિતિની શરતી મંજૂરી કરવામાં આવી. મહીસાગરમાં તણાયેલા બે પૈકી એક યુવકનો 48 કલાક પછી મૃતદેહ મળી આવ્યો છે. તો હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. રાષ્ટ્રપતિએ રાજીનામાનો સ્વીકાર કર્યો. તેમની મુદત ડિસેમ્બર 2027 સુધીની હતી. તો લોકસભા ચૂંટણીના પડઘમની વચ્ચે ઈસી અરુણ ગોયલનું રાજીનામું આપવામાં આવ્યું છે. ચૂંટણી કમિશન અનુપ પાંડેની નિવૃત્તિ અને અરુણ ગોયલના રાજીનામા પછી ચીફ ઇલેક્શન કમિશનર રાજીવ કુમાર જ હવે હોદ્દા ઉપર. તાકીદે ખાલી પદ ભરવી પડશે. તો લોકસભા ચૂંટણીની તારીખ ગુરુવાર અથવા તો શુક્રવારે જાહેર થવાની સંભાવનાઓ સેવાઈ રહી છે. આજે દિલ્હી ભાજપ સેન્ટ્રલ ઓફિસે પાર્લામેન્ટરી બોર્ડ મળશે. લોકસભાના 11 ઉમેદવારોના નામો નક્કી કરવા સીએમ પાટીલ અને રત્નાકર દિલ્હીમાં. તો કમિટીના સભ્યોએ સ્થળ મુલાકાત લીધી પછી કોર્પોરેશનની નવી સંકલન બેઠક મળી. 32થી 34% વધુ ભાવના છ બ્રિજના કામો જે છે ફરી સ્ટેન્ડિંગ કમિટીના ચડાવવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ મહિલા આપઘાત કેસમાં આઠ વ્યક્તિના નિવેદન નોંધવામાં આવ્યા. દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાયા સિવાય પીઆઈ ખાચરની તપાસ નહીં થાય, ડીસીપીએ કહ્યું. બીસીસીઆઈની મેન્સ વિમેન્સની તમામ ટુર્નામેન્ટમાં બીસીએની ટીમની હાર. તો સદનસીબે ચાલક સમયસર ઉતરી જતા તેનો બચાવ થયો. કલાલી બ્રિજ પર મારુતિ વેનમાં અચાનક આગ લાગી હતી, તો આખી વેન આગમાં ખાખ થઈ હતી. છેલ્લા 2 વર્ષમાં અપાયેલી તમામ ગોલ્ડ લોન અકાઉન્ટની કોલેટરલ વેલ્યુ ચેક કરવા માટે પીએસયુ બેંકોને આદેશ. તો ઉનાળાના આગમનની વચ્ચે પાવર સ્ટોક્સમાં વીજ ઝરતી તેજી જળવાય એવી શક્યતાઓ જોવા મળી રહી છે. બીસીસીઆઈ ટેસ્ટ ક્રિકેટર્સ માટે ત્રણ ગણી મેચ ફી વધારી, તો સાત ટેસ્ટ રમે તો 45 લાખ રૂપિયા મળશે. ચેન્જ રૂમના અભાવે રમતવીરો તકલીફ અનુભવતા હતા. સુભાનપુરામાં રમતગમતના મેદાનમાં મહિલાઓ માટે ચેન્જિંગ રૂમ અને લોકર બનાવવામાં આવશે. ઓસીને 256માં સમેટી અને ન્યૂઝીલેન્ડની મજબૂત શરૂઆત, હેનરીની સાત વિકેટ.
તો એનડીએની નવી સરકાર બન્યા પછી ગૃહપ્રધાન પહેલીવાર પટના પહોંચ્યા. જમીન ઉપર કબજો કરનાર બચશે નહીં, સમિતિ બનાવી અને કાર્યવાહી કરવામાં આવશે. તો અરુણાચલ પ્રદેશમાં શનિવારે એકસાથે 55,000 કરોડથી વધુના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને શિલાન્યાસ કરવામાં આવ્યો. મોદીજીએ ઈટાનગરમાં વિશ્વની સૌથી લાંબી ટનલનું ઉદ્ઘાટન કર્યું. તો સેલા ટનલ અરુણાચલના પશ્ચિમ કામિંગ તવાંગને જોડે છે. એલએસી સુધી પહોંચવાનો એકમાત્ર આ જ રસ્તો છે. સોમવારથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ કરવામાં આવશે. તો પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટેની તૈયારીઓ સંપન્ન કરવામાં આવી છે. શહેર અને જિલ્લામાં ધોરણ 10ના 47,312, ધોરણ 12 સાયન્સના 7,548, તો કોમર્સની વાત કરીએ તો 20,493 પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. અમદાવાદ મુંબઈની વચ્ચે વધુ એક વંદે ભારત ટ્રેન અમદાવાદથી સવારે ઉપડશે. તો વડાપ્રધાન મોદીજીએ 12મીએ બીજી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવવામાં આવશે. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.